સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો હારું, આપણી નવા બ્લોગમાં આવે ગયા તો બધાનું સ્વાગત છે. તો આપણી આજ મહેમાન આવ્યા, અમારે કરોયા આવ્યા, ભાણેજડા આવ્યા. તો આજ આપણી ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો, તો બટેટાવડાનો પ્રોગ્રામ છે. તો જો આ બટેટાવડામાં લીલા મરચાં, આદુ, ધાણા ને ધાણા ભાજી, લીંબુ ને એવું બધું ખાંડની નાખીને આપણે માવો બનાવ્યો. ને આ છે આપણી ડુંગળી મેથીવાળા ભજીયા છે. અને આપણે ગોળ આંબલી ખજૂરની ચટણી બનાવી લીધી. ને આપણી એ ગરમ ગરમ મંડીએ કરવા એટલે બધાય જમવા બેહે જાય. તો બપોરે બનાવવાનું હતું તો છોકરા બપોરે કે તડકાનું આપણી કઈ બા ખાવું ને, એટલે આપણી સરગવાનું શાક બનાવ્યું હતું, રોટલી કરી હતી. બપોરે પણ મહેમાન હતા એટલે બપોરે તો મળી કંઈ ટાઈમ જીડ્યો નહીં. તો અટાણે આપણી જો આ બધો ટાઈમ મળે ગયો તો આપણી બટેટાવડાને સાદા ભજીયા કરવાના છે. એની ગોળવાળીને આ ચટણી બનાવી ખજૂરની, ને આપણું આથણું તાર બતાવ્યું હતું એટલે આ આથણામાં આપણે મિક્સ બધું કરી દીધું. ને આથણું જો અથાણું એકદમ કમ્પ્લીટ થઈ ગયું, જો લાલ ચટાકેદાર એટલું મસ્ત બને ગયું અથાણું. આવું તો અમારું આખો મહિનો ચાલુ રહીએ તમને બતાવવાનું, કારણ કે અથાણાની શોખીન બહુ રહી ને એટલે આવું તો સારું જ રહીએ. તો અટાણે આપણી જો ભજીયા બનાવેલી તો એ ભાગ્યવીની ખાવાના ભજીયા.
બેન લાગી જાહે.
હાલો ભાઈ ભાગ્યવી, કીણી ભજીયા ખાવા?
ભાગ્યવીના ફેવરેટ છે ભજીયા મમ્મી.
હે ભજીયા કીણી ભાવે?
કાકાને.
તો ભાગ્યવીને જ ભાવતા?
ભજીયા ભાગ્યવીને ભાવે કે ન ભાવે?
કાકાને ભાવે? એ કાકાની ભાવે, મારા ભાગ્યવીની ભાવે.
ના, કાકા ભાવે.
ભાગ્યવીની તો બહુ ભજીયા ભાવે ભાઈ. આજ ભાગ્યવી પણ મારે આવી ની સૈતર મહિનો છે તો પુણ્ય પણ ઘણું બધું મળીએ, કારણ કે કરોયા ખાય એટલે તો આપણી પુણ્ય મળવાનું જ છે, એ તો 100% જ છે, બધાને ખબર જ છે. તો આજ મહેમાન જાફરાબાદથી આવ્યા અમારે ને હજે કાલે પણ આવવાના છે, એટલે હમણાં વેકેશનમાં મહેમાન ચાલુ જ રહીએ મારે. તો આપણે આ ભજીયા પણ ચાલુ કરીએ ને પછી સાદા ભજીયા બનાવીએ. પહેલાં બનાવીએ આપણી બટેટા વડા બનાવી નાખીએ તો ઠરતા થાય.
જા બાને કરવા લાગ.
તો હાલને ભાઈ કરવા લાગો ને, બા એકલી બનાવે તી.
કાં અહીં આવતી રહી ઊભી થઈને?
જો કોઈની બટેટા વડા ભાવતા હોય સાદા ભજીયા તો આવો ખજૂરની આંબલી ચટણી ખાવા. ને આપણી મંડીએ બટેટા વડા કરવા તો મોઢામાં પાણી આવે જાય ભજીયા જોવે નહીં. બટેટા વડા હાદા તા જોકે કરતા જ હોય, પણ અમે ઈન મીનની 3 જણા છે, એમાં અડધા બટેટા વડા ભજીયા ખાય, અડધા ખાતા નહીં, એટલે કંટાળો આવે કરવાનો. પણ આટલા મહેમાન છે એટલી મજા આવે ગઈ કરવાની, કરવાની મજા આવે, પણ ખાવાવાળા કોઈ નમરે, એટલે એવું બધું છે. તો જો હાલો આપણે બટેટા વડા થઈ ગયા તૈયાર.
હાલો તો જો આ ડુંગળીના ને મેથીના ભજીયા માંડ્યા ખાવા, તો આપણી બેહવાનું છે જમવા. તો મહેમાનને બધાયને ખાવા દે દઈએ, વ્યારા પાણી કરી લઈએ ને પછી જાય અમે હાલવા. એટલે વ્યારા કરી લઈએ ને આપણી ભજીયા થઈ જાય એટલે બધા બેસી જાય વ્યારા કરવા. તો હાલો જો આ સાદા ભજીયા કેવા મસ્ત થયા કે મોઢામાં પાણી આવે, મોટા મોટા સરસ ઝીણા ભજીયા મણી ગમે નહીં. તો આવો બધાય ભજીયા, બટેટાવાળાના સાદા ભજીયા ને ચટણી. જો કેવા અસલ થયા, ભલો બહુ મસ્ત ભજીયા થયા. જો ઘરની સણાની દાળના ભજીયા છે આપણા.
આખો રૂમ છે ને કર્યો ને એમાં જરાય ગરમી નથી થતી, હાવ ટાઢા ટાઢા હે.
તમારે ન થાય હો.
એમાં નથી થતી. મને તો કોઈ ગરમી નથી, હમણાં થઈ ગઈ. એ આ બધા રાયડું નાખે, ગરમીઓ ગરમીઓ, ગરમી નથી થતી.
ના કા તો નકર બે દીનો વાર લીધો
અમે કાલે હેઠું અમે
ઓલું પાટ લીધું સાદો છે.
એટલે કેટલા વાગે આજે?
કાલે 5 વાગ્યા હતા, 4:45.
મારે 5 વાગે ઉઠી, હું 5:30 છે.
તડકો કેવો સોપ આવે
ધીમે
હા.
કાં લખો?
તો પાકલ કઈ વસ્તુ છે બીજી? ટીંબરવા તો કોઈ ન ખાય, ન ખાય ટીંબરવા તો કોઈ ખાય નહીં, પણ રાયણું ક્રમદા આવો તો લેતા આવજો. ના ઈ ના રે ના, કોઈ ન ખાય ભાઈ ખાટા. તમારે ચા પાણી પીવા હોય કે જમવું હોય તો તૈયાર છે રોટલા. રોટલા ખાવા હોય તો તૈયાર છે. આવો તમને રોટલા ખવડાવવા ને જમે ને પછી જાવ. મારા આહેરાન ધ્રમ છે બાપા રોટલાનું તા, તો રોટલા તૈયાર છે. હાલો હું રોટલા આપા ને તમને પાણી પીવડાવવા. વાળા પૂકી ને આવે અમારે રોટલા વાળા તો આવે ને, એને હું રોટલો આપા, કોઈની ના ન પાડા.
એમ કોક કોકને ખવડાવીએ તો
ઈ તો કાં કે રોટલો દેવાનો ધ્રમ છે બધાયનો.
એવું કઈ હોય ને ત્યાં સુધી શાંતિથી બેઠા એમની બારે બારે અમારે જાડવા બેહાડે ને મી ખવડાવીએ.
અમે રોટલા તો બહુ દઈએ બધાયને. બિચારાને કાં કે ક્રમદા વેસવા આવ્યો ના
એ રોટલો હે પણ રૂપિયો ન દેવાય કોઈને, પણ રોટલા ટાણે તો નું આવે ને આપણે.
રોટલા દેવાય, પણ કે ઈ ભાઈ છે ને કે દીધા કે ઈ કાં એમાં ફેર પડે.
પૂરી બેઠી છે.
વિડીયો હમણાં બધાયનો ઉતારવો તે તું ના પાડજો તા તૈયાર થઈને બચ્યું આવી.
એટલે તો હું આ રોટલા દેતી આમાં ભાઈ આવ્યા.
બધું ઉપડે જાહે, મૂકે દે, નકર બરહિયા મૂકે.
હા, ના ના, ખંભારાથી વેસવા આવ્યા ભાઈ ક્રમદાનથી રોટલા ખાય. આપણી રોટલા દઈએ તો એ પૂન થાય આપણી, ખવડાવે ને પાણી પીવરાવે.
બોલવાનું હોય એમનો, બીજું કામ હોય. ભાઈ આવ્યો ખંભાળાથી કે રોટલા ખવડાવે, પાણી દેતી આવા. એ ભાઈ તો લગભગ આપણે તો ત્યાં ઘર બેઠા બેઠા અંદર બેઠા બેઠા આવે.
ઓ ભાઈ,
હાથ અડી ગયો તો પડ્યો જરાક.
હાલો, તો આપણી જો આપણે આથણાની જે રેસીપી બતાવી હતી એ રેસીપી પાછી આજ ચાલુ થઈ ગઈ. અમારે મહેમાન આવ્યા મોલક નિમાન નણંદની જાફરાબાદથી આવ્યા, એક રાણાવાઈથી આવ્યા, એ બધાય મહેમાન આવ્યા એટલે અલગ અલગ આથણા બધાયના બનાવવાના છે. તો આજથી આપણી ચાલુ કરી દીધા પાછા આથણા, એટલે આ મહિનો તો આખો આથણાનો જ રહેવાનો છે. તો આ આપણી જો કેરીના આપણે હળદર મીઠું નાખી દીધેલ છે અને આ બધોય મસાલો છે, કારણ કે રાઉન્ડ ફિગર મસાલો એટલા કેરી છે 2 કિલો, તો એટલો મસાલો જોઈએ. એમાં આપણી એક આ હાથી શાક મસાલો નાખીએ, જો કે રામદેવ મસાલો પણ મળે, એ પણ અસલ થાય અને હાથીનો મસાલો અસલ આવે. એટલે આ રીતે આપણે અથાણા બનાવવાના છે. ને પ્રમણે જે અથાણું બનાવ્યું હતું એ આપણી આવી બે બરણી ભરેલી હતી. તો કેવું સરસ અથાણું થયું એ જોવો. ને જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઈક બટન દબાવજો.